नमस्कार दर्शक मित्रों आप देख रहे हैं जीपीएमसी न्यूज़ 24/7 लाइव विश्वविद्यालय डेरी ने चुंडणी पहला अमूलना शासकों को एक प्रोग्रेस रिपोर्ट प्रजा समक्ष रज्जु करया जानो संपूर्ण माहिती ગુજરાતના તમામ ફેડરેશનનો કરતા અમૂલે પશુપાલકોને સારામાં સારા ભાવ આપ્યા વિશ્વ વિખ્યાત અમૂલ ડેરી આજે વિશ્વની નંબર વન ડેરી છે ત્યારે અમૂલ ડેરીના વર્તમાન ચેરમેન વિપુલ પટેલે અમૂલ ડેરીનો પ્રોગ્રેસ રિપોર્ટ પ્રજા સમક્ષ મીડિયા દ્વારા મૂક્યો છે આ તબક્કે વાઇસ ચેરમેન પૂર્વ ચેરમેન ડિરેક્ટર સાથે જિલ્લા ભાજપ પ્રમુખ હાજર રહ્યા હતા એશિયાની નંબર વન ગણાતી આણંદ સ્થિત અમૂલ ડેરીના રાજકીય સત્તાધીશોએ આજે સોમવારે સાંજે નડિયાદ સ્થિત કમલમ ખાતે એક પત્રકાર પરિષદ યોજી હતી જેમાં અમૂલના શાસકોએ પ્રોગ્રેસ રિપોર્ટ પ્રજા સમક્ષ મૂક્યો હતો આ પ્રસંગે ડેરીના ચેરમેન ચેરમેન વિપુલ પટેલ વાઇસ સોડા અમૂલના ડિરેક્ટર પપ્પુભાઈ પાઠક ભાજપ પ્રમુખ અજયભાઈ બ્રહ્મભટ્ટ હાજર રહ્યા હતા અમૂલના ચેરમેન વિપુલ પટેલે માહિતી આપતા જણાવ્યું કે પશુપાલકોના હિતમાં આ ડેરીએ અસરકારક પગલાં લીધા છે અમૂલ ડેરીમાં આવતી બારસો તેત્રીસ મંડળીઓમાં તમામ પશુપાલકોને દૂધના સારામાં સારા ભાવ મળે તેવા પ્રયાસો કરાયા છે ડેરીના કમિશનમાં પણ વધારો કરાયો છે વધુમાં તેમણે કહ્યું કે ગુજરાતના તમામ ફેડરેશનો કરતા અમૂલે પશુપાલકોને સારામાં સારા ભાવ આપ્યા છે તો બીજી બાજુ પશુપાલકોની પરિસ્થિતિ સમજીને આજ દિન સુધી દાણના ભાવમાં વધારો કરાયો નથી રિપોર્ટર સચિન પંડ્યા આણંદ જીપીએમસી ન્યૂઝ ટ્વેન્ટી ફોર બાય સેવન લાઈવ નડિયાદ તમારા લોકો લોકોને ફોટો પ્રદેશ પ્રમુખ સાથેનો છે જેની અંદર જે વાત લખવામાં આવી છે તેમાં ક્યાંક ચોર લખ્યો ચોર શબ્દોનો પણ ઉલ્લેખ કરવામાં આવે છે તમારા દ્વારા એમની સામે કોઈ કાર્યવાહી કરવામાં આવશે કરી ના અત્યારે તો અમને એમાં કોઈ કાર્યવાહી નહીં કરીએ પાર્ટીનો પ્રશ્ન છે ઓપન ભાજપ ની વિરુદ્ધ બોલે છે ફેવરમાં બોલે છે પાર્ટીનો પ્રશ્ન છે અને પાર્ટી જે નિર્ણય લેશે એમને સસ્પેન્ડ કરવા કે રાખવા એ બધાની ને પાર્ટી કરશે એટલે અમારે એમાં કંઈ કહેવા જેવું નહીં વિપુલભાઈ જો વાત કરવામાં આવે તો જે રીતે અવાર નવાર જે કેસીસી દ્વારા જે આક્ષેપો કરવામાં આવે છે પહેલા અમૂલ પર આક્ષેપ કરવામાં આવ્યો ત્યારબાદ તાલુકા સંગઠન જિલ્લા સંગઠન અને કેડીસીસી નો પણ પ્રશ્ન જે રજૂ કરવામાં આવ્યો એ વિષય પર તમે શું કહેશો એ વિષય પર અમને જે યોગ્ય લાગ્યું એ એમણે કહ્યું હવે એના જવાબમાં પાર્ટી જે કંઈ કરે એક્શન લે પગલા લે શિક્ષાત્મક એ પરંતુ એના પરથી જાણવા મળશે કે શું કરશે ચેરમેન થયા પછી પહેલા મેં ડેરીઓનું કમિશન વધાર્યું કે ડેરીઓને જેટલા લીટર દૂધ થતું હતું એના પચીસ પૈસા આપતા હતા તે વખતે નિભાવ ખર્ચ કે ભાઈ પટાવાળો રાખ્યો હોય પોતાવાળો રાખ્યો હોય ધોનારો રાખ્યો હોય આ બધાના પચીસ પૈસા એક લીટરે આપતા હતા મારા આયા પછી મેં એના પંચ્યાસી પૈસા કર્યા જેથી અમનું ભારણ ઘટે અને દૂધ મરી ફાયદો કરે ત્યારબાદ બાદ અમે પશુપાલકોનું હિત જોયું એ ગરીબ બિચારા દૂધ કઈ ઘાસ એનું ખેતરમાં જાય પોટલું ચાલ લાવે એના ભેસને ભેંસને રહે અને દૂધ અમારે ત્યાં મોકલે ગુજરાતના બધા ફેડરેશનો કરતા છાતી ઠોકીને કહે છે સારામાં સારા ભાવ અમે આપીએ અને બીજું કતાર મોંઘવારીના ટાઈમે ઘાસચારો દાન ભાવ આસમાન અડી રહ્યા છે તે ટાઈમે દર વખતે દૂધના ભાવ વધારતા હતા દાનના ભાવ વધારતા હતા અમે એક વાર એક વખત હજુ દાનના ભાવ વધાર્યા નહીં ખાલી ને ખાલી પશુપાલક ને યોગ્ય લાગે જેમ નરેન્દ્ર મોદી એમ કહેતા ખેડૂતોની આવક બમણી કરવી છે એમ મારું પણ વિઝન છે કે પશુપાલક ની આવક બમણી કરવી છે વિપુલ પહેલા ફેડરેશન દ્વારા વેચાણના ભાવ નક્કી થતા હતા હવે સેન્ટ્રલી કેમ નક્કી થતું હવે ઘણી મુશ્કેલીઓ પરથી એમાં કયા પ્રકારની એવું નહીં ફેડરેશન જે અમલ ફેડરેશનમાં શું થાય છે બધી જગ્યાએ સર્વે કર થાય છે બધી જગ્યાએ ઓલ ઇન્ડિયામાં બીજા બધા પ્રાંતોમાં બીજા બધા આઉટ ઓફ કન્ટ્રી બધી જગ્યાએ સર્વે થતા એમને યોગ્ય લાગે તો એ વધારી શકે છે અને અમારી સંમતિ પણ લે છે પહેલા તમે ચેરમેન હતા અને અત્યારે વિપુલભાઈ ચેરમેન છે ખાસ કરીને જે રીતના વાતો વહે રહી છે એ આસમાન જમીન નો ફેર શું છે હકીકત જયારે અમૂલ ની વાત કરવા બેઠા હોય ત્યારે સૌ પ્રથમ સરદાર સાહેબ ને યાદ કરું છું મુરબી ત્રિભુવન કાકાને યાદ કરું છું આ વડીલોની યાદ એટલા માટે કરું છું કે અમૂલની જે સ્થાપના કરી એ સ્થાપનાને કારણે ગામડાની અંદર બારસો મંડળીઓ બનાવીને દૂધ લેવાનું જે ચાલુ કર્યું એનું જે શોષણ થતું હતું એ શોષણ અટકાયું અને સભાસદોને આજે દૂધના ભાવ સારામાં સારા આપવામાં આવે છે એમને સર્વિસ પણ સારામાં સારી આપવામાં આવે એમનો બોનસ પણ સારામાં સારો આપવામાં આવે છે ગામડાની અંદર જે મહેનતને મજૂરી કરતી હોય એ બહેનો દૂધના ભાવ પોષકક્ષમ આપવાનું કામ મારા વખતે અત્યારે પણ એમનો પોષકક્ષમ ભાવ આપણે આપી રહ્યા છીએ અને બીજી પણ સર્વિસ આપીએ છીએ હું એટલું ચોક્કસ પણ ભાઈ ગામડાની અંદર રોજીરોટી માટે જો એક જ સાધન હોય તો એ ડેરી છે અને ડેરીને કારણે જ હું માનું ત્યાં સુધી બહેનો પોતાની ગાયને ભેંસને સારી સારવાર આપીને દૂધ દહીને દૂધ મંડળી સુધી મોકલવાનું કામ ચોખ્ખું મોકલે ક્વોલિટી વાળું મોકલે એને કારણે ડેરીમાં દૂધ આવે એ દૂધ અમૂલની અંદર આવે અને અમૂલની અંદર બાય પ્રોડક્ટ બનાવવાની બાય પ્રોડક્ટ માર્કેટની અંદર સારી રીતે વેચવાનું કામ અત્યારે ચાલી રહ્યું છે એટલું કહી કે એશિયાની અંદર જયારે અમૂલનું નામ બન્યું છે ત્યારે વધારે વધારે આભાર માનું તો મેં વડીલોનું જે નામ દીધો એમનો ખૂબ આભાર માનું છું કે એશિયાની અંદર અમૂલનું નામ બન્યું અને સારી ક્વોલિટીને કારણે હરાળ સંઘો છે હરાળ સંઘોની અંદર અમૂલ ફર્સ્ટ નંબર હંમેશા માટે રહ્યું છે મિલ્ક માર્કેટ ફેડરેશન જે બનાવ્યું કે જે બાય પ્રોડક્ટ થાય એ બાય પ્રોડક્ટ વેચવાનું કામ મિલ્ક માર્કેટ ફેડરેશન કરશે અમૂલ ખાલી પ્રોડક્શન કરે માર્કેટિંગનું કામ મિલ્ક માર્કેટ ફેડરેશન કરે મિલ માર્કેટ ફેડરેશન મારફતે જેટલો માલ વેચાય એના પૂરેપૂરા પૈસા હંમેશા સંઘોને આપી દેવામાં આવે અને એ સંઘો પોતાની રીતે ની અંદર જે દૂધ આવે એ દૂધના પૂરેપૂરા પૈસા આપે બોનસ આપે અને સારી કામગીરી હું માણો ત્યાં સુધી અત્યારે થઈ રહી છે ભવિષ્યની અંદર પણ હું માણો ત્યાં સુધી દૂધ માટે કોઈ દાળ ખોટ પડવાની નથી દિન પ્રતિદિન મેં જોયું છે એ પ્રમાણે સભાસદોને એમના પોષક ભાવ મળે છે એના કારણે નવા નવા જાનવર ગાયને ભેંસો લાવે છે એમને કારણે એમનું ઘર ચાલે છે એમના ચૂલા ચાલે છે એમના પોતાના બાળકોનું પણ ભરણ પોષણ કરવાનું કામ ખેતી કરતો પશુપાલન પર વધારે વધારે દ્રષ્ટિ મૂકી છે અને સભાસદો એ રીતે આગળ ચાલે છે એટલે ચોક્કસપણે કહીશ અમૂલ એક આશીર્વાદ રૂપ ખેડૂતો માટે અને પશુપાલન માટે છે એ હું ચોક્કસપણે માનું છું વહીવટની બાબતમાં મારા વખતે હોય કે વિપુલ વૈભવી વખતે જે સિસ્ટમ છે એ સિસ્ટમ પ્રમાણે હંમેશા સમય વહીવટ ચાલે છે એમાં કોઈ બે મત નથી પ્લસ માઇનસ વહીવટ થાય એ અલગ વસ્તુ છે વહીવટ ચાલે છે અને ભવિષ્યની અંદર પણ હું તો કહીશ કે ચૂંટણી આવી રહી છે ત્યારે એની અંદર પણ સાથે બધા મળીને અમે સાથે કામ કરીશું અને દિન પ્રતિદિન હજુ પણ અમૂલ પ્રગતિ કરે અને સભાસદોને વધારે ફાયદો થાય એવું ચોક્કસ અમારું ડસ્ટીબીન જોમસિંહજી તમારા મોડે નહીં પરંતુ વાતમાં બીજા બધાના મોડે એવી વાત છે કે તમારા લીધેલા છોકરાઓ અને તમારી સાઈડના છોકરાઓને અમૂલે ક્યાંક ને ક્યાંક છૂટા કરી દીધા છે કેટલી હકીકત છે હંમેશા અગાઉ વાત જે થઈ એ પ્રમાણે અમૂલની અંદર જે મારા વખતે ચાર પ્લાન્ટ જે મેં નવા નાખ્યા એ પ્લાન્ટની અંદર મેન પાવરની જરૂર હતી એ મેન પાવરની જરૂરિયાત એમની માગણી પ્રમાણે આપવામાં આવ્યા હતા હું મારા ત્યાં સુધી ઘણી વખત મશીનરી નવી આવી હોય થોડું એ થયું હોય એને કારણે પ્લસ માઇનસ છૂટા કરી દીધા બિલકુલ કાઢી મૂકે એવું નથી હું મારા ત્યાં સુધી એમને પણ પરત લેવા માટેની જે વાત થઈ છે ચેરમેન સાથે વાત થઈ છે વડીલો સાથે પણ વાત થઈ છે અને ટૂંકા સમયની અંદર એ પ્રશ્ન પતી જશે બાપુભાઈ આજની પ્રેસ કોન્ફરન્સ શાના માટે શું છે આપણી વિશ્વ પ્રસિદ્ધ અમૂલ ડેરી જે આણંદ જિલ્લો ખેડા જિલ્લો અને મહીસાગર જિલ્લા અને ત્રણ જિલ્લાની સંયુક્ત બનેલી છે તેમાં આપણા યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબ આપણા કેન્દ્રીય ગૃહમંત્રી અમિતભાઈ શાહ સાહેબ અને અમારા યશસ્વી પ્રદેશ અધ્યક્ષ સી આર પાટીલ સાહેબ નેતૃત્વ હેઠળ માર્ગદર્શન હેઠળ ડેરીએ જે પ્રગતિ કરી છે આદરણીય મુરબી રામસિંહ કાકા બાર બાવીસ વર્ષ સુધી સતત ડેરીના ચેરમેન રહ્યા અને ત્યારબાદ હવે વિપુલભાઈ પટેલ અને કાંદીભાઈ સોડા પરમારની વાઇસ ચેરમેનની જોડી માન્ય રામસિંહ કાકાના માર્ગદર્શન હેઠળ જે પ્રકારે ડેરી અમે ચલાવી રહ્યા છીએ મોદી સાહેબની નેમ હતી ખેડૂતોની આવક બમણી કરવી દિશામાં અમે કામ કરી રહ્યા છીએ અને એ દિશામાં અમે કરેલા કામના પ્રગતિનો અહેવાલ આજે બે વર્ષના અંતે અમે આપ સૌને આપવા માટે સમક્ષ ઉપસ્થિત થયા છીએ મિત્રો અમૂલ સંઘે ખૂબ સારી પ્રગતિ કરી છે છેલ્લા કેટલાય વર્ષોમાં અને ખેડૂતો પશુપાલકો આજે અમને કહેતા આનંદ થાય છે આખા ગુજરાતમાં તમામ સત્તર સંઘ પૈકી સૌથી વધારે દૂધનો ભાવ કોઈ આપતો હોય તો ખેડા જિલ્લા સંઘ અમૂલ ડેરી આપણે આપી રહ્યા છીએ સાથે સાથે મને કહેતા એ પણ આનંદ થાય છે કે અમે ખેડૂતોના હિતને લક્ષને ધ્યાનમાં રાખીને પશુપાલકોના હિતને લક્ષમાં ધ્યાનમાં રાખીને અને સૌ સભાસદોને હિતમાં લક્ષમાં રાખીને અનેક નિર્ણયો માન્ય રામસિંહ કાગરના માર્ગદર્શન હેઠળ વિપુલભાઈ માન્ય કાંતિભાઈ અને સૌ લોકોએ કર્યા છે તો અમે કરેલા કામોની વિગત આજે આપ સૌના માધ્યમથી પ્રજાજનો સુધી પહોંચે એના માટે આજની અમે પ્રેસનું આયોજન આપ કર્યું છે ને એમાં આપ સૌ મિત્રો આવ્યા આપ સૌનો હું આભાર માનું છું સાહેબ હમણાં એક સોશિયલ મીડિયા પર એક ફોટો છે જે તમારા દરેકના પ્લેટફોર્મ પરથી જે મૂકવામાં આવ્યો છે જેમાં સીઆર પાટીલ સાહેબ સાથે તમે નેતાઓ દેખાઈ રહ્યા છો સાથે સાથે અમૂલનો જે વારંવાર વિવાદ હમણાં વચ્ચે થતો હતો કે જે છોકરાઓને છૂટા કરી દીધા એ બાબતમાં કોઈ મીટિંગ થઈ કે સેના બાબતમાં પાટીલ સાહેબ અમને બાયોગેસ માટે બાયોગેસ માટે અમૂલ ડેરી દ્વારા ઓછા મોછા દસ હજાર પશુપાલકોને બાયોગેસ અપાય એના માટે અમને સૌને બોલાવ્યા હતા છોકરાઓને છૂટા કરવા લેવા આ તો સતત ચાલતી રહેતી પ્રક્રિયા છે એમાં કોઈ અમારે ડેરીમાં કોઈ વિવાદ છે નહીં જે પ્રકારે જરૂરિયાત ઊભી થાય મન મેન ની પ્રકારે લઈએ છે ખરા ક્યારેક અમુક લોકો ન આવે તો બીજા લોકોને પણ બોલાવતા હોય કોઈને પરમેનન્ટ લીધા હોય કે પરમેનન્ટ છૂટા કર્યા હોય એવું ક્યાંય છે નહીં કરીને ખેડા જિલ્લામાં અમૂલની રાખવામાં આવી તની પાછળ નો છો ડેરીનું 20 વર્ષથી નેતૃત્વ રામસી કરેલું છે જેનું આગળનું કામ વિપુલ ભઈએ સંભાળ્યું છે બંને ખેડા જિલ્લાના છે અને અમૂલની ત્રણ જિલ્લાની ડિરેક્ટરોની જે વ્યવસ્થા છે એમાંથી આજે ખેડા જિલ્લાના બે લોકો એમણે કરેલા બાવીસ વર્ષના કામોની વાત આપને કરવા માટે ખેડા જિલ્લામાં આ પ્રેસ કોન્ફરન્સ રાખવામાં આવી છે ભાજપના પૂર્વ ધારાસભ્ય દ્વારા જે ટીકા ટિપ્પણી ફેસબુક ની પર કરવામાં આવે છે ખુબ ચોંકાવનારી ટીકા ટિપ્પણીઓ હોય છે તમારા લેવલે પ્રદેશ લેવલે જાણકારી આપવામાં આવે છે અથવા કોઈ પગલા ભરાશે ખરા ભારતીય જનતા પાર્ટી નો એક સંગઠન નો ક્રમ છે કે લોકશાહી વાળી પાર્ટી છે દર છ વર્ષે એમાં સંગઠન પર્વ થતું હોય છે પહેલા એમાં પ્રાથમિક સદસ્ય ત્યારબાદ સક્રિય સદસ્ય ને ત્યારબાદ વિવિધ સંગઠનના પદોની ફાળવણી થતી હોય છે જિલ્લા પ્રમુખ ખેડા તરીકે મારે ધ્યાનમાં એવું ચોક્કસ છે કે કેસરીસિંહ એ ભારતીય જનતા પાર્ટીના સક્રિય સભ્ય આ વખતે બન્યા નથી જ્યારે જે સભ્ય બન્યા જ ન હોય તેને સસ્પેન્ડ કરવાનો કોઈ પ્રશ્ન રહેતો નથી અમુલ ની ચૂંટણી પણ આવી રહી છે અને અમૂલમાં ભારતીય જનતા પાર્ટીએ જે નરેન્દ્રભાઈ અમિતભાઈના ઉદ્દેશોને સિદ્ધ કરવા માટે કામ કર્યું જેમ કે સંચય માટે બારસો મંડળીના ધાબા પર વરસાદનું સીધું પાણી જમીનમાં ઉતારવાનું કામ અત્યારે ટેન્ડર પ્રક્રિયાથી ચાલુ છે બારસો એ બારસો મંડળીના ટેરેસ પર સોલર સિસ્ટમની વ્યવસ્થા અમૂલે કરી છે મંડળી સશક્ત બને સભાસદોનું કામ સારું થાય અને લોકોને વધુમાં વધુ ફાયદો મળે એવા બધા જ ઉદ્દેશથી દરેક સ્તરે કામ કરવામાં આવી રહ્યું છે હાલમાં હમણાં પપ્પુભાઈએ કહ્યું એમ બાયોગેસનું પણ કામ શરૂ કરીને પશુપાલકોની આવક વધારવાનો એક નવો આયામ પણ શરૂ કરવા માટે ભારતીય પાર્ટી જઈ રહી છે માનવ જીવનના દરેક તબક્કે જે રીતે સશક્ત જીવન જીવવા માટે ભારતીય જનતા પાર્ટીની સરકારો મહેનત કરે છે તે જ રીતે અમૂલના આ ચારે ચાર પણ એ જ પર અમૂલ ડેરીમાં કામ કરી રહ્યા છે એ આપણા માધ્યમથી સમગ્ર ત્રણે ત્રણ જિલ્લાની જનતાને અમે બતાવવા માંગીએ છીએ કે અમૂલ એ વિશ્વમાં એ વિશ્વાસનું નામ છે એ અમૂલના નામથી પશુપાલકોને ફાયદો થાય છે એ લોકોની આવકને કે અમૂલ ડેરીને નુકસાન કરવા માટે સોશિયલ મીડિયા દ્વારા માધ્યમથી કોઈ ક્ષુલ્લક પ્રયત્ન કરે તો એને આપણે પણ બઢાવો ના આપવો જોઈએ એ આપણા સૌના હિતમાં છે અજયભાઈ એવું કહી શકાય આજની પ્રેસ કોન્ફરન્સ આમૂલની ચૂટણીની તૈયારીઓ ને લઈને છે સામાન્ય રીતે એવું બનતું હોય કે તમે શાસન કરો ને શાસનનો પૂરો થવાનો સમય આવે ત્યારે તમે તમારું પ્રજાગર સર્વેયું મૂકતા હો છો એ પણ તમે આ રીતે ગણી શકો પરંતુ અમારા માટે આ એક સતત ચાલતો પ્રોગ્રેસ રિપોર્ટ છે આ રિપોર્ટ અમે તમને આવતા પાંચ વર્ષના અંતે પણ આપવા માટે આજ ફોર્મમાં બેઠા છીએ અજયભાઈ કેસરીસી બાજુ બાજરના સભ્ય નથી તો આ પ્રકારનો માધાનતાઓની ઉપર જે આક્ષેપ કરવામાં આવે છે ચોર શબ્દનો પ્રયોગ કરવામાં આવે છે તો કોઈ ફોજદારી કાર્યવાહી કરવામાં આવશે તમારી ચેનલ સામે પણ ઘણા આક્ષેપો થતા હશે દરેકને કઈ રીતે જવાબ આપવો તમારી પર ડિપેન્ડ હોય છે એમ અમે એનો ચોક્કસ સમય ઉત્તર આપીશું ખાસ કરીને જે રીતે જિલ્લા પંચાયતની ચૂંટણીઓ સ્થાનિક ચૂંટણી આવી છે વિશે સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં પાંચ નગરપાલિકા અને બે તાલુકા પંચાયત ની ચૂંટણી આવી રહી છે મારા ધ્યાનમાં છે ત્યાં સુધી મને હજી ચોક્કસ માહિતી નથી પરંતુ જિલ્લા પંચાયતની ચૂંટણી કદાચ ન પણ આવે પણ પાંચ નગરપાલિકાની ચૂંટણીમાંથી ચાર નગરપાલિકા એ ભારતીય જનતા પાર્ટી પાસે નથી માત્ર મહેમદાવાદ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટી પાસે હતી બે તાલુકા પંચાયત કઠલાલ ને કપડનમાં કપડન તાલુકા પંચાયત ભાજપ પાસે નથી ને કઠલાલ તાલુકા પંચાયતમાં ભાજપની બહુમતી હતી આ વખતે અમારો એવો નેમ છે કે અમે સાતે સાત પેટા ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીનો ભગવો લેરાય છે અજયભાઈ કે આ વખત જિલ્લા પંચાયતની ચૂંટણીમાં એમની જે સીટો છે ત્યાં ભાજપના ચિહ્ના વગર અપક્ષ એમની સામે લડી બતાવે તો જો તેઓ હારી જશે તો ભાજપ કાર્યાલય કમલમમાં બધાને પાણી પીવડે તેઓ ભારતીય જનતા પાર્ટીના નિશાન